જય હનુમાન દાદા. મિત્રો, આ વિડીયોને લાઈક નહીં કરો તો ચાલશે, પણ તમામ લોકો સુધી શેર જરૂરથી કરજો, કારણ કે એ લોકોને પણ આ મંત્રનો લાભ મળે અને ઉપયોગ કરી શકે. મારો જૂનો હનુમાન દાદાના સિદ્ધ મંત્રનો વીડિયો વાયરલ થયા બાદ હજારો લોકોના મેસેજ હતા કે કરણભાઈ ધન્યવાદ તમને દિલથી, અમારા તમામ કાર્ય સફળ થવા માંડ્યા છે. વાલા ધન્યવાદ મને નહીં, હનુમાન દાદાને કરો, એ હાજરા હજુર છે. અને આ બીજ મંત્ર છે વાલા, જરૂરથી કામ કરે છે. તો પહેલો મંત્ર છે ઓમ અંજની જાય બિદમહે વાયુપુત્રાય ધીમહિ તન કપી પ્રચોદયાત. આ મંત્રના ઉપયોગથી ધારેલા તમામ કાર્ય જે અઘરા હોય, પૂરા ન થતા હોય લાંબા સમયથી, એ સફળ થાય છે વાલા. બીજો મંત્ર છે ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાય રૂમ ફટ. આ મંત્રનો ઉપયોગ શ્રી કૃષ્ણના ઉપદેશથી અર્જુને પણ યુદ્ધમાં વિજય મેળવવા માટે કર્યો હતો ભાઈ. અને તમે પણ ગમે તે કન્ફ્યુઝન થતું હોય, મગજમાં નેગેટિવ વાઇબ્સ આવતી હોય, બધી દૂર જરૂરથી થશે મિત્રો, અને તમારા કામ પણ પૂરા થશે. ત્રીજો મંત્ર છે અંજની ગર્ભ સંભૂતમ કપિન્દ્ર સચિવોતમ રામપ્રિય નમસ્તુભ્યમ હનુમાન સર્વ રક્ષા સર્વદા. આ મંત્રના ઉપયોગથી તમારા પરિવારની, તમારા કુટુંબની સભ્યોની રક્ષા હનુમાન દાદા પોતે કરે છે વાલા. તો આ ત્રણેય મંત્રનો ઉપયોગ તમે એક વખત, અગિયાર વખત અથવા તો એકવીસ વખત સવારે સ્નાન કર્યા બાદ ઘરના મંદિરમાં અથવા તો બહાર મંદિરમાં તમે કરી શકો છો. આવા જ નવા વીડિયો હું લાવતો રહીશ. જય હનુમાન દાદા, જય શ્રી રામ, જય માતાજી.